सुपर माल के 500 रुपए के आसपास रिपोर्ट है सुपर माल।
525, 500 રૂપિયા, 500 બોલવું ભાઈ, એક, એક, 200, 501 બોલવું ભાઈ કોઈ લે. 5, 10, 12, 15, 20, 25, 26, 30, 32, 35, 40, 45, 50, ભાવ 50 રૂપિયા, 551, 52, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા, 565 બોલો, 565, 65, 66, 67, 68, 69, 72, 75, 76, 80, 82, 82 રૂપિયા, ત્રણ વાર રાહ જાના 500.
હાલો ભાઈ, 63 થેલી હાલો.
50, 52.
63, 63 થેલી સુપર હાલો.
552.
એ ભાઈ, બોલો, હાલો.
રૂપિયા, 53, 53, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 68, ત્રણ વાર મહેંદી. 42, 44, 444, 44 રૂપિયા.
એ ભાઈ, 444 કને
350 રૂપિયા. 350, 50 રૂપિયા, 51, 52, 55, 60, 61, 70, 72, 72 રૂપિયા.
સારું છે ભાઈ, લોટ છે.
374, 75, 80, 82, 85, 90, 92, 92 રૂપિયા.
કાપો, કાપો. સારું છે ભાઈ.
500, 450 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈ, 450, 51, 52, 55, 70, 85, 480 બોલવું ભાઈ, 81, 85, 90, 95, 500, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 522 બોલો, 23.
523 રૂપિયા.
હલો ભાઈ, પિરામિડ. લાલભાઈ, ઊંચું લાલભાઈ. હલો ભાઈ, બધું આવો ભાઈ. હલો ભાઈ, 135 થેલી સુપર.
25 રૂપિયા, 25 બોલવું ભાઈ, 26, 30, 32, 35, 36, 36 રૂપિયા, 436 બોલવું ભાઈ કોઈ, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા, 445, 46, 48, 50, 52, 54, 50 રૂપિયા, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 71, 72, 73, 73 રૂપિયા, 473.
હા, બસ ભાઈ. હલો ભાઈ, સારું છે.
હાલો ભાલિયાભાઈ, 400 થેલી સુપર માલ છે.
ઓલા રૂમમાં છે.
બોલે, બોલે.
હા, મનસુખભાઈ નું ગોડાઉન છે કે નહીં?
468 રૂપિયા મોટા ભાઈ.
ક્યાં છે? ઓલું ચાવી રાખવાનું. એમાં પડી. એમાં રાખવું છે. હા, ઓલું.
એક મિનિટ, એક મિનિટ.
મનહર 42, 50, 50 રૂપિયા, 450, 51, 52, 55, 60, 61, 72, 65, 68, 69, 72, 72 રૂપિયા, 473, 73 રૂપિયા, 73, 400.
આખો એ ભાઈ ઉભા ભાઈ.
ભાઈ, તમે હવે શાંતિ બધા રાખો. 73, 74, 75, 76, 78, 78, 80, 80 રૂપિયા, 481, 481, ત્રણ વાર મનહર.
હાલો ભાઈ બોન્ડ
425 બોલવું ભાઈ, 425, 25 રૂપિયા, 26, 28, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા, 442, 42 રૂપિયા, ત્રણ વાર બોન.
બરોબર બોલે છે. અમે થેલી લાવો ભાઈ, ઉભા રહેજો સાહેબ, એક મિનિટ હો સાહેબ.
હાલો 400, 421, 21, 21 બોલવું ભાઈ, 22, 22 રૂપિયા, 25, 25, 26, 26, 426 બોલવું ભાઈ કોઈ.
હાલો ભાઈ, 138.
27, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 445, 46, 48, 49, 50, 49 રૂપિયા, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, ત્રણ વાર આરે.
સારું છે ભાઈ.
1, 501, 502, 5 10, 15, 20, 25, 25, 525 બોલવું,
38.
ઉભા રહેજો ભાઈ.
25, 26, 28, 30, 32, 35, 35, 36, 40, 40, 45, 40, હાલો આ કેટલી?
હાલો, 56.
430, 430, 400 રૂપિયા, 401, 5, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 85, 85, 485 બોલવું, 85, 86, 90, 95, 95 રૂપિયા, 96, 97, 98, 500, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 8 રૂપિયા, ત્રણ વાર હાલારી.
હાલો ભાઈ, સાહેબ ઉભા રહેજો. ભાઈ.
370 રૂપિયા, 70 બોલવું, 75, 85, 85, 90, 90 રૂપિયા, 390, 91, 95, 395, 96, 99, 400, 2, 5, 10, 12, 15, 16, 18, 19, 19 રૂપિયા, 420, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, ત્રણ વાર પીપી.
હાલો. વી વી.
હાલો આ કેટલી?
રેડી એડવાન્સ ચાલુ કરી દીધું, બંધ કરો ને કરી.
370 રૂપિયા, 50, 50 રૂપિયા, 70, 70 રૂપિયા, 370 બોલો, 71, 1 રૂપિયા, 371 બોલો, 72, 85, 82, 85, 85 રૂપિયા, 385, ત્રણ વાર કેવો છે?
આવી આવો, હજી 300 ને હાલે. ઉભા રહેજો એક મિનિટ, એક મિનિટ.
હાલો આ કેટલી? 44, 50, 50 રૂપિયા, 51, 52, 54, 55, 56, 60, 61, 62, 65, 465 બોલવું ભાઈ, 66, 67, 68, 69, 70, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81, ત્રણ વાર બોર્ડ હાલો આ કેટલી?
ઠીક છે, ઠીક છે. 600. હલો, સારું છે ભાઈ.
500 રૂપિયા, 500 બોલવું ભાઈ કોઈ લે, 501, 2, 5, 10, 12, 15, 20, બોલવું ભાઈ કોઈને 520, 21, 25, 30, 35, 40, 42, 50, 52, 55, 60, 60 રૂપિયા, 560 બોલો.
સારું છે.
61, 61, 62, 63, 63 રૂપિયા, 563, ત્રણ વાર હાલારી હાલો. રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને.
હાલો 145 દિયાળ.
470, 471, 1 રૂપિયા, 72, 73, 74, 75, 75 રૂપિયા, 475 બોલો. 76, 77, 78, 79, 81, 82, 84, 85, 84 રૂપિયા, 85, 86, 70, 88, 89, 90, 91, 91 રૂપિયા, 491 બોલો.
હાલો સુપર છે. સાઈઝ વાળું ભાઈ.
91, 92, 94, 95, 94 રૂપિયા, 495, 96, 96, 97, 98, 99, 99, 500,
500 પૂરા. એ બરોબર.
500 ત્રણ વાર બોલવું ભાઈ. 51, 55, 55 રૂપિયા, 460, 56, 57, 58, 60, 61, 62, 65, 465 બોલવું ભાઈ કોઈ.
કેટલી ઠેલી છે? 164.
466, 67, 68, 69, 72, 69, 70, 70 રૂપિયા, 470, 71, 72, 73, 74, 74, 74, ત્રણ વાર. 2, 2 રૂપિયા, 400, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 15, 16, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 18, 19, 20, 22, 24, 24 રૂપિયા, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 444 બોલો.
એ કેટલી ઠેલી છે? 151 ઠેલી. હાલો
444, 44, 45, 43, 47, 48, 47 રૂપિયા,
હાલો.
476 બોલો. 77, 78, 80, 82, 85, 86, 486, 87, 88 રૂપિયા,
હા રાજુભાઈ,
બરોબર, સુપર માલ છે રાજુભાઈ.
487, 88, 89, 90, 92, 93, 94, 95, 96, 98, 98 રૂપિયા, 99,
આવું ખમો.
બરોબર, ટોપ માલ છે.
500, 500, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 500, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 11. હલો ભાઈ માધુ
હલો.
422, 22 રૂપિયા, 422 બોલો ભાઈ.
આ કેટલી છે?
23, 23 રૂપિયા, 423, 424, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા, 43, 44, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 59, 59, ત્રણ વાર રાત 450.
જોડિયાની બત્રી.
66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 78, 78, ત્રણ વાર રાજ. ચાલો આગળ. 425, 425 રૂપિયા, 25, 26, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા, 56, 57, 58, 60, 61, 72, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 81, 82, 82 રૂપિયા, 482 બોલો. 82, 82 રૂપિયા, ત્રણ વાર હાલો આગળ. 400.